ઉતરાણ પર્વને લઈને મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલમાં હેલ્પ સેન્ટરની કરાઈ છે શરૂઆત. સીઆર પાટીલ દ્વારા જળ સંચય જન ભાગીદારી જન આંદોલન, જલ હૈ તો કલ હૈ તેવો સુંદર મેસેજ સાથે નર્સિંગ સ્ટાફનું પતંગ વિતરણ કરાયું. ઉતરાણ પર્વને લઈ મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલ હેલ્પ સેન્ટરની કરાઈ શરૂઆત. ઉત્તરાયણ દિવસે ઘાયલ થતા મૂંગા પક્ષીઓને સારવાર મળી રહે તે માટે હેલ્પ સેન્ટરની શરૂઆત કરાઈ. સીઆર પાટીલ દ્વારા જળ સંચય જન ભાગીદારી જન આંદોલન, જલ હૈ તો કલ હૈ તેવા સુંદર મેસેજ સાથે નર્સિંગ સ્ટાફને પતંગ વિતરણ કરાયું. જળ એ જ જીવન જેવો સુંદર મેસેજ લખી 2 લાખ જેટલી પતંગ સીઆર પાટીલ દ્વારા સુરતમાં વિતરણ કરાશે. ઉત્તરાયણના દિવસે મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્પલાઇન નંબર કોન્ટેક્ટ કરવાનો રહેશે. મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટેનો હેલ્પલાઇન નંબર નોંધી લો, જેમાં ઇકબાલભાઈનો નંબર છે 9825504766, Sanjay Parmar 8320595496, Jagdish Buha 9979087053, Viren Patel 9033798419 contact કરવાનો રહેશે.
આજે બે પ્રસંગો છે. એક પ્રસંગ આપ સૌ જાણો છો, છેલ્લા ઘણા સમયથી આપણા જળશક્તિ મંત્રી માન્ય સીઆર પાટીલ સાહેબ, આપણા મોદી સાહેબે 2021માં કેચ the રેઇનનો એક પ્રોગ્રામ ડિક્લેર કર્યો હતો અને ત્યારથી આજ દિન સુધી આપ જોઈ રહ્યા છો કે છેલ્લા 6 માસની અંદર અમે એક આખી સોફ્ટવેર ડેવલપ કર્યું છે દિલ્હી ખાતે અને એની ઉપર રોજ જેટલા પણ વોટર રિચાર્જિંગના નવા કનેક્શન્સો થતા હોય એ બધા વોટર રિચાર્જને અપલોડ કરવામાં આવે. એટલે હમણાં આજના ડેટની વાત કરીએ તો 3,28,000 જેટલા વોટર રિચાર્જિંગના કનેક્શન્સો ચાલુ થઈ ગયા છે. એટલે એની પાછળનો આદર્શ એ છે કે જલ હી જીવન હૈ. ભવિષ્યમાં પાણી નહીં હશે, કારણ કે પાણી આપણે પેદા નહીં કરી શકીશું અને પાણીને જો સાચવવું હશે તો એની તૈયારી આજથી કરવી પડે. અને વર્ષો પછી આપણી પાસે જે ડેટા છે એમાં વરસાદના પાણીને સંગ્રહ કરવા માટેની જે ટેકનોલોજીની આપણે વાત કરીએ, બહુ સિમ્પલ છે. અને આપણે વરસાદ જે પડે છે એનું ફક્ત 8% પાણી જ આપણે જમીનમાં ઉતારી શકીએ છીએ. એટલે વધુ પાણી કેવી રીતે ઉતારી શકાય એના માટે છેલ્લા ઘણા સમયથી માનનીય પ્રધાનમંત્રીશ્રી અને આપણા કેન્દ્રીય મંત્રીશ્રી શ્રી સીઆર પાટીલ સાહેબ આમાં ઘણી જ ડીપલી ઊંડાઈથી બધા પ્રોજેક્ટો કરી રહ્યા છે, જેમાં કૂવા રિચાર્જ કરવાના હોય, તમારા બોર રિચાર્જ કરવાના હોય, નવા જે ટેરેસનું પાણી હોય તેને જમીનમાં ઉતારવાનું હોય, એના માટે પતંગ ઉપર એ બધા જ સ્લોગનો અમે છાપી રહ્યા છે. જલ હી જીવન હૈ, એ આપ જોશો કે અમારા બધા પતંગ ઉપર માન્ય પ્રધાનમંત્રી શ્રી અને મોદી સાહેબનો ઉપરાંત અમારા માન્ય સીઆર પાટીલ સાહેબના મેસેજો એની ઉપર અમે છાપીને આખા શહેરમાં 2 લાખ જેટલા પતંગોનું વિતરણ કરી રહ્યા છે. એના એક ભાગરૂપે આજનો એક વિતરણ સમારંભ, આજે સ્ટુડન્ટ્સો અહીંયા સિવિલમાં જે બાળકો ભણે છે એ લોકોને અમે પતંગો આપી રહ્યા છે આજે. અને બીજી વાત જે અગત્યની આપ જાણો છો છે, મૂંગા પશુ પક્ષીઓ આ પતંગ ઉડાવતી વખતે જો કોઈક ઈજા થાય તો દર વર્ષની જેમ છેલ્લા 18 વર્ષથી સિવિલ હોસ્પિટલ પોતાની હેલ્પલાઇન 3 દિવસ માટે શરૂ કરે છે અને હેલ્પલાઇનમાં જે કોઈ પણને શહેરીજનો પાસે કોઈ પણ આ પ્રકારની વાતો આવતી હોય તો એ તરત જ જાણ કરે, જેથી કરીને એમનો તરત ઉપચાર કરી શકાય અને એ પક્ષીનું જીવન બચાવી શકાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.